ભોણા, જો આપણા મેળામાં જઈએ છે ને, પણ તાર મમ્મીને ખબર પડવી ના જોવા પાછી, નકર પાછી શું છે ખબર છે?
હા. હા, આમ હા
મેળામાં અત્યારે કાર્તિકના મેળામાં બૈરો આપણે નહીં લીધા, આપણે જાતે તાર મમ્મીને ખબર ના પડે આ વાત આપણે કરવાની છે પાછી. શું કીધું?
હા, આ મોમા કઈ કઈ નહીં હેડે તારે ઘેરથી.
અલ્યા બંધ થાક ભોણિયા, તને આ વાતની ખબર પડતી નહીં તને?
આ નહીં કીધું.
નહીં કહેવાનું તું હેડ ને. આ બે તો લુગડો લીધો બે દાડા કે અમે તો જ્યાં કે મારા હગું જોવા જતા એમ કહી દેવાનું, તારે બીજું કોઈ કહેવાનું નહીં.
આ મારી
પાછું શું કીધું?
આ મોમા મારી બંડીઓ લીધી છે.
બધું લીધું, તાર બંડી બંડી બધું લીધું, તું કાંઈ ચિંતા કરે છે?
અને મોમા હું કહું છું, અને તો એ પાછા મારા મમ્મી નાખી ગયો.
હા, અરે હું તાર મમ્મીથી હંતાઈને હેડવા વાળો માણસ છું, તને ખબર તો છે કે આપણે ઘેર સેવું હેડી રહ્યું છે, તને એ વાતની તો ખબર પડે છે કે નહીં પડતી?
ઓ, અને અત્યારે મેં બોલતો નતો મારા મમ્મી તમને.
એ તો બોલતો તો કે શું હેડ્યા? હું કહું ભણિયાને કન્યા માટે નીકળ્યો છું, તું વધારા નાખો, તું ઘરનું કામ કરવાનું કરજે, તું વધારાના ડફાકા કરે તો ઘેર ના પૂછ્યાની વાત સેકન્ડ કરીને આવી તાર મમ્મી બેસી જઈ હતી વાત કરું છું તે.
હા, અને મોમા હું બીજું કહેતો હતો, અને આમ આ કાર્તિકનો મેળો જબરજસ્ત છે.
હું કહેતો તું જબરજસ્ત, એટલે તારા મેં તો ભણ્યા તને સેટિંગ કરી આલું, તું ચિંતા નહીં કરતું.
આમ હું ગમે તે હરપલો કરું ને કશું
જો આપણે મેળામાં જે અરપલો કરવા નહીં જતો, તારા મેળા તો કન્યાનું હું ગોઠવી દઉં છું, સેટિંગ કરી આલું તને હું.
મોમા નહીં ચાલો.
અલ્યા તું વાત કરે તો હેડકી આપણે નેકળી છે, તું ચિંતા કરે, તું ચિંતા કરે ને ભણ્યા, તું ચિંતા કરતો નહીં, તું ગમે તે જેવું કર, તાર મમ્મીને ખબર પડવી જોવા નહીં પણ નકર તાર મમ્મી ઘણી ખેલાવડી છે પાછી.
હા, અને તમે મને મેળામાં કોઈ બોલે ને તો હું ઘેર આવીને મારી મમ્મીને કહી દે પાછો.
અલ્યા ભણ્યા એવું નહીં કે હું તારા માટે બધું કરું છું ને આ બધું કના ઓલે મજૂરી હું કરું છું, તને ખબર પડતી નહીં? તને
નકા મારી ખબર છે ને,
ખબર તારી મને ઘણી છે, હું આજ સુધી કંટાળી ગયો તારી ખબર મને ખબર, હું તારા હાથ નેસર આવી ગયો છું, જાણ જોઉં તો તારા હાથ નેસર તું તરત દાબા દાલી દીધી. મારી ખબર છે, મારી ખબર, તારી જિંદગી મને ખબર જ છે. ભણ્યા ગાડી પડી કોકની, શું કરશું?
લઈ લેવી છે.
સાઈ પડી જોઈએ, સાઈ મય સાઈ જોઈ લે, સાઈ જોઈ લે
હું સારી જોઈ લઉં. મોમા સારી છે.
તો જલ્દી હેડ, જલ્દી જલ્દી. હા ભણા આઈ જાય તમારી બા.
ભાઈ, હું તો થાકી જઈ, ચારો કોઈ સાધન નહીં, કશું નહીં, શું કરવાનું?
બોલ, હું કહું છું, મો સાધન છો મળે ને તો હું બિહારી દઉં, તું ચિંતા કરે ને. હે હાલ તો હેડ, થોડી વાર હેડ, પેલે હું હેડ, પેલી સોખડી આવે ને.
આ મેળો મેળો કરીને તો મને તો આખું ગોમ ફેરવી.
એ વાત સાચી છે તારી કેવી બોલ, પણ હું કહું છું સાધન હજી નીકળી નહીં કઈ ને હેડ, જેટલા હેડતા એમ નથી હેડ હેડ બોલ હેડ, જે કોઈ સાધન મળે ને તો બિહાર દઉં, હું ચિંતા કરે ને તું.
સારું, અમે જોઈએ છીએ ચો મળે છે.
અરે હાલ ગળી માં છે, પેલી સોખડી જઈએ ને એટલે મળી જાય હાલ ગળી.
હા.
હેડો.
બોલ હે રાગ રાગ હે, આપણે સાધન પડી ગયું હોય ને લઈ જાય ને તો બેસી જઈએ બે જણા. હાલો.
હારું.
અને મેળામાં જાહો અને મજા કરશે લેવો છો ને.
હારું.
સારું, પૈસા તો હું લાવ્યો છું, આમાં ચિંતા કરે નહીં બોલ હોન. હા.
હારું હારું. અમરો ગાડી આવે છે.
આ જો, હું નતો કહેતો ગાડી આવી. એ કાકા, એ કાકા, શું જોશો, શું જોશો?
અમે મેળામ છે સિદ્ધપુર.
અરે બોલ, મજા આવી ગઈ. કાચકના મેળા જોશે.
બે જો આબુ છે, સિદ્ધપુર આબુ છે.
ઓ વાહ, હેડો હેડો હેડો.
બે જો, બે જો.
એ તો વાય વાય વાય,
મોમા બસ બસ સર.
જઈ દો. સારું ભાઈ કાકા, તમારું
અમારે તો લઈ લો. હવે તો મેળો.
હા તો બરોબર. કેવું કોમ છે
મારે ફરજ બચાવવી પડે ને. મારા સરકારને મેલેલો, આપણે સરકાર નિયમનું પાલન કરવું પડે. આ ચોકડી પર મારે ઊભું જ રહેવું પડશે. ઘણા મારા બેટા હેડે જ હોય હાલ. કાતકનો મેળો હાલ બંધ છે તોય મારા બેટા હેડે જ હોય છે. ઘણી પબ્લિક આવે છે પાછી, અમુક અમુક નીકળી જાય છે. એટલે મારે આ ચોકડી પર ઊભું રહેવું પડે છે. ખરેખર આટલું જ ઊભું રહેવું પડશે. આ ગાડી આવે, એ ગાડી લો. ચલો કાકા,
સાહેબ? અમે બહાર જઈએ છીએ, બહાર જઈએ છીએ,
બહાર એટલે પણ કેટલો બહાર?
બહાર જઈએ છીએ. અમારે થોડું કોમ છે તે.
એટલે યાર કાકા, તને ખબર પડે નહીં પડતી આટલી ઉંમરમાં તને?
મોમા કહી દે કે મારું કોક,
હા, સિદ્ધપુર જઈએ છીએ, સિદ્ધપુર.
સિપ્પુર કે માટે સિપ્પુર છો?
મારું કહી દે તું તાર.
હા, ભોણિયા માટે જઉં છું.
એટલે આ લોકડાઉન હાલ થોડો નીકળવાનું નહીં છો, ભણ્યા માટે નીકળ્યા છો તે?
અલ્યા ભોણિયા માટે જઈએ છીએ યાર, ભોણિયા માટે જઈએ છીએ.
હા, એટલે આ મોટા માસ્ક બાસ પહેરે નથી, આ આટલો નિયમનું પાલન છે નહીં પાડી દેતા?
અલ્યા
આ રીન મોમા,
હા, આટલા ભણ્યા લે.
અલે અરે અરે સર સાહેબ
નેસા ઉતરો, નેસા ઉતરો.
હું તો ભૂલી ગયો છું કે
બોલો સાહેબ.
અરે કાકા, આટલી ઉંમરમાં તને ખબર પડે છે?
અલ્યા પણ અમે સિદ્ધપુર જઈએ છીએ સાહેબ.
સિપ્પુર પછી જવાનું છે, હાલ બંધ છે બધું યાર.
મોમા કહી દે કે મારું પણ
તારા મોટા માસ્ક નહીં પહેરી લે. હા
બેન તમારે કોઈ ઓળખાણા તો બતાવો ને,
પેલો મોય પડી.
ના ના, મારી કોઈ ઓળખાણ નહીં.
હા,
કોઈ ઓળખાણા તો બેન બતાવો ને.
મારી કોઈ ઓળખાણ નહીં.
હું કે ચાલો સાહેબ બોલો.
અરે આ મોટા માસ્ક બાસ પહેરો છો ને તમે?
અમે નીકળ્યા છીએ, ખબર છે મને, પેલી કાચકના મેળામાં જઈએ છીએ.
અરે મેળો બંધ છે પણ તમે કરે મેકલા કરે.
અરે મેળો બંધ છે.
હા હા, મારું કામ મેળો કર. હા, હું કામ મેળો છે મારો?
શું કરશું
ઓ બાપરે,
ના
હું કામ મેળો છે?
હું કહેતો તો
એ ભરો લે, ભરો.
સાહેબ? અમે આવીએ
તું તો મોટો બુદ્ધો છે, તને ખબર પડે કોઈ નીકળી ગયો લઈને ગાડી લઈને?
સાહેબ, અમે આવીએ સાહેબ, આવીએ. ઓ ઓ
મોમા,
ખબર પડે લે?
ઓ ઓ
હા હા,
હું માસ લેતા માસ.
ઓ
એ બોલે કાકા, અચ્છા મેડમ,
મોમા, હું વાત કરતા.
સાહેબ, માર બુન છે, માર બુન છે.
તમારે
સાહેબ, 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 આ
ખબર પડે બોલી નીકળી જશે. એ મેડમ, તમારો કોઈ બુદ્ધિ નહીં?
પણ અમે તો મેળામાં જઈએ છીએ, અમને તો ખબર હતી કે મેળો બંધ હશે.
પણ મેળામાં તમે આટલો બધો આમ આમ હાઈ ફાઈ દેખાવ એકદમ બેન જેવો લાગો, તમે એટલી બુદ્ધિ નહીં કે મેળો બંધ છે એવું ખબર નહીં તમારે?
નથી ખબર અમને.
સાહેબ, અમે તો ભાડા આયા છીએ, આ બેની વની ગાડી છે, અમને ખબર પડે છે?
બેન, આ કાકો કીધું કે
અમને આ વાતની ખબર નહીં.
અમારી ગાડી નહીં, લાયસન્સ જોઈ લો હોય તો.
મોમા મોમા
હા, ચોપડી બતાવો તમારી.
સાહેબ,
ગાડી ઈવાની હા.
અમાર ગાડી નહીં આબુ, તાર શું લઈ જાઓ.
કેમ નહીં આબુ? અરે તારી બેન છે તો તું યાર લઈને બેહાડ ને યાર, તને મારાથી ના જાય યાર.
સાહેબ, હું કહું છું અમારે મેળામાં જવું છે છે.
મેળાવાળી તું નિયમનું પાલન નહીં તો યાર, મોટા માસ પહેરીને ટાઢો કરીને માર ગડી. તું બેહાડ કર ગાડી, બેહાડ કર.
ભાઈ, આ માછ હજી ને.
તું ગાડી બેસવાનું કર ને ભાઈ.
આ સાહેબ, હું કામ કરો છો?
બે જા, તું બેસી જા ને.
અરે જવા દો કે તારું બેટું ગજબ કર્યો પોલીસ વાળા મારા બેટા શિખર.
મેડમ બેસો. મેળા મેં આટલો તું મારે બેઠો છો કે નહીં? આ મેળો બંધ છે તો આ નીકળી ગયો છે કાચોના મેળામાં. આ તો પેલી છેલ્લી બેઠી રાખી છે. બેસો, તું બેસી જા બકા કણ.
સાહેબ, છે લજો લેવા જઈશ લજો. સાહેબ તો મોનતો જ નહીં લે, મારો બેટો આડો લ્યા. સાહેબ નવો આવેલો છે એવું લાગે છે મને.
આમાં શું કરીશું?
આ ડ્રાઈવર મારો બેટો ગાડી મેલીને આવી ગયો. આમ બીજો ડ્રાઈવર બોલાવો પછી હલન ગાડી. મને ફોન કરે પેલા સાહેબને, મોટા સાહેબને. હેલો, હા સાહેબ, તમે ડ્રાઈવર અહીંયા મોકલી છે, ગાડી બી રોકી છે, ગાડી આપણે હાંકવાની છે, ચલાવવાની છે.
હું બેઠો પાછી.
હાલ હાલ ગાડી મેકી દો, હાલ ગાડી ડ્રાઈવર મોકલો. પેલો ડ્રાઈવર નાહી ગયો તો મારો બેટો. ઓવા મારે બે પેસેન્જર ચાલ, હાલ ગાડી મોકલો ગાડી. એ હા.
પેલો પોલીસ વાળો છે ને એટલે વાંચે વળી જશે ને, એટલા કરી આપણે બે જણ નીકળી જાય પાછા થઈને. નેસી ઉતર, રાગ રાગ નેસી ઉતરજો.
હારું.
હા ને, હું દરવાજો વાંકી દઉં.
તને ગજબ કહીને આવ્યો, હું ના કહેતો કે આ પોલીસ ચોથી આવી જાય. આ તો સિદ્ધપુરના મેળામાં જતો હતો, રમણ ભમણ થઈ ગયું છે.
મચ્છો કરી કાકા, મેરા તો મચ્છો કરી. જિંદગી મારી કરી તમે બાબા.
રોય રમણ ભમણ થઈ ગયું તારું, ભણ્યા ભણ્યા, તારું રમણ ભમણ થઈ ગયું તારું મથીને. સિદ્ધપુરના મેળામાં હું સેટિંગ કરી નાખો. રોઈન રોઈન હેડ, રોઈન ભણા રોઈન.
મોમા મોમા મમ્મી કહી દેવાનો છું.
હા, ના કહેતો ના ભણા, ના કહેતો, હા ના કહેતો, તું ના કહેતો. તારા હું સેટિંગ ગમે ત્યાંથી કરી નાખું, તું ચિંતા નહીં કર, સેટિંગ કરી દે. પેલા પોલીસની મારવાની પછી અમે જેલમાં જવું પડે, જેલમાં કરી આલો.
કરી આલું પડશે મામા સેટિંગ.
તારી જિંદગી રમણ ભમણ થઈ જાય થઈ જાય, પણ મારી ઓહેન થઈ જાય છે. લે.
કાકા મેરા કદી નહીં તો.